જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મારું બેટું, આ શરીર બહુ થવા માંડ્યું. મારી મારી સ્વાગત, આ શરીર બહુ થવા માંડ્યું, કોઈ ખબર પડતી નહીં.
ડોશીને કીધું તું કે પૂરા નાખજો હો, પણ શીલા ગયો ને બેહોના તે એક પૂરો તો હું એને તગુએ નતું પડ્યું. આ કઈ ગયો તો કે હું દૂધ ભરા દઉં, પૂરા નાખી દેજો, પણ હરામ નાખ્યા હોય તો આ મારા નાખવા નાખતા તો કરી કરીને આપવાનું. એ કૂતરું તો દેખાતું તો હોય નહીં. અલ્યા એ જેઠુભા, તમે એ ને માણસ રે, એટલે મજાક આવી ના કરવાની હોય. ઓ તારી તો કે કૂતરો એને બની ગયા હોય એવા તો લાગી. અલ્યા એ આવી તો લાકડે જવાની ઉંમર થઈ, આવો નખરા ના કરવાના હોય. અલ્યા જેઠુભા, તમે હું આવી મજાક કરો છો યાર? હવે તો છોકરાના છોકરો થઈ. અરે હું છે પણ આ મજાક ના કરશો જેઠુભા, મારો હાથ ઉપડી જાય તો. અરે હું છે પણ આ આવી ડેટકા જેવું કૂતરા જેવું ના કરશો. અલે જેઠુભા, સાચું કહો, મજાક ના કરશો. અલે હું છે?
આ ખેતરમાં જવાનું એ મોડું થઈ ગયું. એટલે આ ખેતરમાં જાઉં છું. એટલે નહીં આબુ તું હોય રમ. લ્યો ઓન તો તોય નરવે નહીં, અમાર ઝોપા માઈન પડ્યા. હે આવી એક્ટિંગ કરવાની જરૂર નહીં. આખા ગોમ તમને કૂતરો કઈ ઓળખ. એટલે છોકરા ચમકારશો મોદું થાય. અરે એટલે પાછા ચોકી. એટલે વનાવ થયું. એટલે એટલે તારી એટલે અરે ચમ આમ કરી રહ્યા? દારૂ વધારે પી જાય કુ? વાહ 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 વાહ.
હલો, શું કરો મોનાજી? એટલા તમે તો શાંતિ બેઠા પણ અમોને બેહારા ચેરી જમી એટલા પેલું તમાકુ હુકાઈ હેડી હો, પોણી આલો હવે પછી ત્યાં ના. અરે 15 દાડા ઉપર થયા. ના હોય એવું ના કર, પણ હું તો બોર બદલી નાખ્યો જોવા કહી દઉં તો મન, કારણ કે રાત દાડો મજૂરી કરું, તમે ટાઈમે પોણી હાલતા નહીં. હજુ 2 દાડા, 2 દાડા નહીં, તમે તારા હું આજ હોજે જઈને ધાર્યો અમુક કરી નાખું, કાલ સવારે પોણી આપે તમારે. હું હવે તમાકુ હુકાઈ હેડી. હારું હરો. હા, શું કરવાનું?
કોને ધમકાવા વળી?
એટલે આ રહ્યા ને મોનોજી બોરવાળા, તમે જો તો 15 દાડા ઉપરથી હજુ પાણી નહીં આલ્યું.
ઓહો,
બોલો તમાકુ.
તો ટાઈમસર આલવું પડે.
અરે તમાકુ તો 10 દાડે જોવો કે ના જોવો?
10 દાડે 10 દાડે આવે તો વળી સારી તમાકુ થાય અને સારું એ ભારી.
એ તો હવે ઈવન તો બાઈક ના બાઈક, પણ આપે તો મજૂરી કરીએ એનું હું.
એ વાત સાચી છે. પણ હું કહેતો તો પેલા જેઠુભા નહીં, આપડે પેલા વાહના,
હા, ઉવ્વ ઉવ્વ
એનો સ્વભાવ બદલાઈ ગયો ખરેખર.
તમે બદલાઈ ગયો એટલે
તાન
એટલા શંભુજી તમને ખબર તો હોય એટલે ભલા માણસ સ્વભાવ એના પીવી એટલે બદલાઈ જ જાય, ઓટોમેટિક બદલાઈ જાય.
એવી તો નહીં કોઈ.
તારા
અરે એનો સ્વભાવ હાવ આમ અલગ ટાઈપ જ લાગી રે.
તમે અલગ ટાઈપ એટલે
આમ શું કર્યો ખબર, કૂતરા જેવું.
અલ્યા ભાઈ જુઓ, તમે કૂતરા કોણ કૂતરો તે ના સારું લાગે, એ કૂતરા જેવા જ છે, તમને કે નહીં ખબર? આખું ગામ ઈવાનું ઓળખ, અને ગામમાં નહીં હોય તો બધા કૂતરો કહીને જ બોલાવતા છે.
પણ એ વાત સાચી, પણ એવી રીતે નહીં કહેતો, અરે કૂતરા ટાઈપ કરી જ છી.
તમે કૂતરા ટાઈપ એટલે
અરે આ તો મારે ચીજ સમજાવા. એટલે આમ કૂતરા જે ઠેકા મારીને આમ જરાક કોઈક જાનવર જેવું હોય, કૂતરું હડકાયું થયું હોય એવું કરીએ રે.
શંભુજી ખબર પડી જઈ હવે ઈવન હું થયું મને બધી ખબર પડી જઈ. પીવા ના ખૂટ્યા છે, બીજું કોઈ નહીં. <laughs> પીવા ના ખૂટી નહીં એટલે કોક નાટક કરી.
અરે હું પૂરા લેવા ગયો ને હું એ ચમચ્યો તો આમ લાજી તું નાટક કર્યું, પણ નાટક નહીં કરતા ખરેખર. બસ
શંભુજી નાટક કરી મોડી વખત ખબર હે? એક વખત હાથ ભાજીને બેસી ગયા હતા. આપણે બધા બોલા પૈસા આલ્યા અને પછી ખોજે ઉપડ્યા દારૂ પીવા, ખબર હે ને? એવા ને એવા રહ્યા.
એ વાત સાચી, પણ એવું નહીં હતો. આમ રિયાને આમ સ્વભાવ આખો આમ હા આમ હડકવા કરતા હોય, કોઈક ધન આમ વર્જ્યો હોય ને હડકવા નહીં કરતો એવું કરી.
તમે શાંતિ રાખો. જો હવે બે દા ચેરી હોય બોલમણું ના ગોઠવી તો થઈ રહ્યું.
મને તો અલગ લાગે. હું બોલમણું ગોઠવી.
એ દારૂડિયા, આ મારી ભેંસો પોણી નહીં પીવું લે દારૂડિયા. હું કૂતરા જેવું કરું છું. હા કરી તે અલ્યા ઘેર જઈને પીએ ને હું કર્યા કર સોનો બોનો. એટલે હું થઈ
ટોટાજી પેલા નાટક કરતા એ અલગ છે, આ નાટક કરે ને એ અલગ છે.
એટલે શંભુજી આમાં કેવું હોય ખબર હે? કે એક વખત આઈડિયા વાપરો ને એટલે એક જ વખત કોમ આવે, એટલે કોઈક નવું કરવું પડે.
એવું નહીં ટોટાજી, મને તો સાચું જ લાગે, આ નાટક નહીં કરતા.
ખરા નાટક જ બધો તમે ખાલી જોજો, બે દાડામાં ખબર પડી જાય.
અરે હું બે દાડામાં ખબર પડે. પેલા જોજો કુંદાજી પાસે દોડ્યા તો
એટલે આ તો વાત સાચી લે શંભુજી હો.
ઠેકડા મારતા મારતા જોઈ કે નહીં?
લ્યો ઈવન જઈને જ પૂછશે પણ. એટલે જેઠુભા હવે હું હાજરી તમે? હા હા, કેમ આમ લઈ ખાઈને બધા ચેરી પડ્યા હો? અરે આ તો કોઈક નવું લાગે હવે. એટલે જેઠુભા હું તો ના પડશો હવે. હું હા તમારી કે પેલા કેમ આમ કરો? હા
ટોટાજી હું કઉ છું આ નખરા નહીં કરતા.
શંભુ વાત સાચી હોય નકો નહીં લાગતો. અ જેઠુભા
ટોટાજી નહીં કહેતો, તમે માનતા જ નતા, આ માની લીધું ને હવે તો.
અલ્યા પાણી ભરવા ગયો તો ફટ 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 પાણી પીઓ અને હું ના પાડી, હું કહું દારૂ આવ કેમ દોડે ને દોડે, હું તો ઉકેડા પર સડી ગયો તાણે.
એટલે યાર કેમ આમ કઈ કોઈ ખબર પડતી નહીં.
એ જીતુબા,
એ યાર જેઠુભા મુવાણા હોય તમે મુવાણા. ઓવ
શું કરજો હવે?
અરે આ તો મારો બેટો ડાયરેક્ટ ડૂચા જ પડે.
અલ્યા પુંજા, આ કોકને યાત્રા તોડીને તો હેડ્યા.
હા તરુઆ,
અલ્યા દદુભાઈ આ તો નહીં ચૂંટતા, પણ મોણાએ હવે તો ડૂચા ભરી બોલો.
અલ્યા ટોટાજી, તમારે હું મોણા વળી ડૂચા ભરતા હશી?
અલ્યા ભરતા નહીં ભર્યો, મને તો ભરતા ભરતા રહી ગયો, બચી ગયો.
એ તો આ લાકડું તું જો બાડું કર્યું તાને.
હું હા
અલ્યા પેલો નહીં જેઠિયો દારૂડિયો, તમે જુઓ તો જે જાય એને ડૂચા ભરે. અને આ શંભુ પાછળ દોડ્યો
હું કીધું?
પેલો જેઠિયો.
ઓહો, જેઠિયો દારૂડિયો.
ઓવે
અલ્યા ટોટાજી, તો એને હડકવા આલ્યો છે.
છે ભડકવા એટલે.
અલ્યા તાર ટોટાજી ઓભળો.
આ હાઉ શેટર પ્યારે. અલ્યા મારા શેટર બેટર ની જરૂર ના હોય. પેથા મારો દારૂ અંદર ગયો ને એટલે શેટર સાઈડમાં મૂકી દેવું પડે. હા ભાઈ ભાઈ, આ તો તને ખાવા મળ્યું નહીં. હે શું ચાલે કે રોટલા બોટલા ખાધા કે નહીં ખાધા? હું ના કરે જો તને બિસ્કીટ રોજ ખવડાવું, 5 રૂપિયા ભાજીને તને ખવડાવું. કોઈ ખવડાવતું નહીં તને, હું ખવડાવું. આવડો મોટો તને મુએ કર્યો, તું હું મને કરી ચાલતો છે ના ચાલે. એટલે બોલ્યા વગર બેસી રહેજે, બોલ્યા વગર બેસી રહેજે કીધું તને મુએ. અરે બસ આ તારી આ જો કે મોટલા હું નાખું, બિસ્કીટ હું નાખું અને ચેડી અહીં વળજી પડે મને. હું કાઢી નાખ્યું. ઓના મારું એવું આવડો તને આવડો મોટો મુએ કરે તને મારા તો છે.
અલ્યા હું થયું લે?
એટલે ધનુભા જોજો, પેલો મારો ધોળિયો કૂતરો મને જ કઈ ગયો.
અલ્યા તમે તો એક તો પી ગયા વધારે ધોળિયો તો તમારો તો રાતડો કૂતરો હ.
રાત્રો દોડ્યો મારો કૂતરો જ છે ને, આવડામાં આવડો મુએ કર્યો અને મને ખાઈ ગયો.
હવે દવાખાને જી આવજે, એના કરતા કોઈ નક્કી ના હોય, હડકાય થયો કૂતરો શિયાળાના.
ઓહો ધનુભા, પેલો દારૂ આખા જિંદગી ભર પીવું તોય કશું થયું નહીં. અરે આવડો તો કૂતરો કઈ ગયો, મને એવું થાય બે ચાર દારૂ ઠેલ્યો પી ગયો વધારે એટલે કમ્પ્લીટ.
અલ્યા કમ્પ્લીટ એવું ના હોય, આ શિયાળાના કૂતરા હડકાય થયો હોય તને ખબર ના હોય, હડકવાલ છે હોય, દવાખાને જી આવજે.
કોઈ હળકવા ના આલે ધનુભા. હું તમે જો કે ધનુભા કે હળકવા આલે, એટલે મામૂલી કૂતરું કઈડીમાં તો હળકવા આવતો છે.
તારી તો નક્કી આરે હડકાય તો લાગે ધનુભા, નક્કી ખરેખર એવા ડૂચા ભરા ને.
હા, એ દાડા જ ને કૂતરું કાઢ્યું ને તાણે હું કીધું તું લ્યા, આ તો હતી તારું પાળેલું ને, પણ હડકાયું કર્યું તને ખબર. ઓથી દવાખાને જી આવજે, પણ આ માર લાગે દવાખાને નહીં ગયેલો.
ધનુભા ઉપડ્યો, હડકવા ઉપડ્યો, હવે હું કરજો કયો? આ તો ગમડ આ તારવા દે.
જે હોય ને બધો ડૂચા ભરા પાછો.
અલે તો હડકવા ઉપડે એટલે ડૂચા ભરે, એને કશું ખબર ના પડે. એના હું શું કરો, કોના હોકર લાવીને બોધ દો.
શું છે બોધો?
આપણે બધા ભેગા થઈને બોધવો પડે, એકલા તો થોડું પકડવા દે. હવે
વાત સાચી પૂજાજી, બોધવો જ પડશે.
શું કહે છે, બોધો જ પડશે તાન, બધી કાઢીએ તાન.
પકડી લેતા તમારા ઘેરથી, હું ધોકા લેતા વડો.
હાલો હું લાવું.
હા લાવો હડો ભાઈ, બધે આવીએ.
ધનુભા, એક દાડો હારો ઉગતો નહીં આપણા ગામમાં, રોજ કોક ના કોક ધોગેડું હોય.
હા એટલે આ દોઘેનું તો રવાનું ટોટા જ્યાં તો ગોમ છે, આ તો હેડ્યું આવે બધું.
હું કહું, હું ના જોનતીજી લઈ લઈએ,
હા હા લઈ લ્યો, આ તો એક થી ભલા બે હારા.
થોડો તાકાત વાળી એટલો સપોર્ટ રે કે.
હા હા સારું સારું લે.
પકડાઈ નાખી.
એટલે જોનતીજી, ઓ જોનતીજી, એટલે
ઓ
હા તો આ ઘરમાં શું કરો અલ્યા આ ગોમ?
ઘરમાં ઘરમાં બે ગામમાં હું ચાલે, કોઈ વાર જ રાખતા નહીં.
ચમ?
એટલે પેલા જેઠુભા હડકાયા હતા અડજો પકડવા.
અલ્યા ટોટાજી, એ તો મને એવું લાગતું જ તું, એવો નખરા જોઈને. અલ્યા છોકરો મારા પાણ હતો તે હું તો આમ જીવ લઈને ભાગ્યો ના ગોળી પી આવી ગયો.
ઓહો, આ તો કેડી ખમીજ કોક, આ તો ટેકો કરશી. આ તો એ જ ઓયડી કે ગયા
આ તો
અલ્યા પણ છોકરાને જીવ બચાવો કે નહીં?
ના ના, હંગાશ લઈ લ્યો હાડો.
લડો ગામમાં પેલા સબ્બુજી નું પાછળ પડ્યા,
લ્યો હડો.
લાકડી લેજો બા.
હા લીધી જુઓ, એ તો પાણ લઈને જ ફરતો હતો.
હલો.
જોજો બા, તો બે ના રહ્યું હોય.
ત્યાં ગોમમાં આવે એવું તમને ખબર હે?
હા, સબ્બુ ચેરી પર ફાડી નાખા તો સારું છે. પેલો જુઓ,
હા સાચી વાત છે.
લ્યા શંભુજી મોં પી ગયા જુઓ.
જેઠુભા નાખું કોણ છે?
કાચું તો પણ સુંદારી કરવું તો પડશે કરતા.
અરે હોકર થઈ એક કરો કે હું પકડી ઉપાવો. અરે સબ્બુજી બહાર નીકળો, હવે તો નીકળો.
લે બોધો બોધો, લે બોધો, એ બોધો વગર ભરો.
દૂજો ના પડે, દૂજો.
નહીં પડે, નહીં પડે, નહીં પડે, વગર ભરા ગરમ ગરમ.
અરે હાથ લઈ લો, મને હાથ લઈ લો.
ગરમ નહીં ભરાવી ઉપર બધો
તો લાગે ને એ પૂજા દૂજો થઈ ગયો.
લે પુંજાજી ઉભા થો.
પુંજાજી મને
લે તમારે બાકી લે.
બીજો ભર્યો.
તો પુંજાજી ના હોય તો તમે દવાખાને
એ બોધો કે એટલે ટોટાજી હરખું બોધો.
તમે ના હો તો દવાખાને જી આવો પુંજાજી. જો દવાખાને નહીં જાઓ ને તો તમારે આવી જ દશા આવશે. એના કરતા તમે દવાખાને જી આવો, ફોન તમે વળ કરી દઈએ. એટલે ચંપલ પહેરવા નહીં આવું તો
એટલે ચંપલ પહેરી લેજો તમે, હેડો દવાખાને પેલા.
અભય પુંજાજી, જો આ તો હડકવા છે બરોબર. આ હવે દવા ના કઈ હિંમત આ ભોગવી, એટલે તમે પેલા સારવાર લેતા આવજો. હું આને
મને ના હોય ને મને થોડી દવા જ કરાવીએ, ના હોય તો હોત થઈ જાય તો.
ઓને ટોટાજી આપણે દવાખાને લઈને જઈએ. હોવે.
હેડો હોસ્પિટલ લઈ જઈએ પેલા.
જો લાવ બાર.
હા, મારું GJ 24 official. હા.